ahmedabad ની ખોખરાની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની થયેલી હત્યાએ આખા ગુજરાતને હચમચાવી દીધું છે. ત્યારે જાણકારી સામે આવી હતી કે ધોરણ દસના જ વિદ્યાર્થીએ તેના જ ક્લાસના એક વિદ્યાર્થીની હત્યા કરી હતી. ત્યારે આ ઘટનાના પડઘા arvalli સુધી પણ પહોંચી ગયા છે. ત્યારે મોડાસા ખાતે સિંધુ સમાજના આગેવાનો અને વીએચપીઓએ રેલી કાઢી અને વિરોધ પ્રદર્શન કર્યું છે. તેમજ ઉત્તર ગુજરાત સિંધી સમાજના વાઇસ પ્રેસિડેન્ટે અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે પણ આ અંગે નિવેદન આપ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ધોરણ દસમાં ભણતા નયનના હત્યા બાદ સિંધી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તે વચ્ચે નયનના હત્યારાઓને મોડાસા ખાતે ફાંસી આપવાના નારા લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે તેમજ શાળાઓમાં ચાલતા હિંસક કૃત્યો સામે કડક પગલાંની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે ઉત્તર ગુજરાત સિંધી સમાજના વાઇસ પ્રેસિડેન્ટ વિજય પેશવાએ આક્રોશ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
હું વિજય પેસવાણી, ઉત્તર ગુજરાત સિંધી સમાજના વાઇસ પ્રેસિડેન્ટ. ahmedabad શહેરમાં ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં જે એક માસૂમ, એકદમ માસૂમ બાળકની રહેસી નાખવામાં આવ્યો છે. વિદ્યાલય એક એક જ્ઞાનનું મંદિર છે, ત્યાં આવી ઘટના બને તો બહુ જ નિંદનીય છે. આ એક નિંદનીય કરતાં પણ એક પ્રેરણા, એક આના પરથી ચેતવણી રૂપ આ કિસ્સો છે કે આગળ જતાં આ શું થઈ રહ્યું છે બધું. એટલે દરેક એની અંદર વિદ્યાલયની અંદર જો સાવચેતીના પગલાં લેવામાં આવે તો બરાબર છે. અને આ જે જેમણે આ કૃત્ય કર્યું છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ. એને વધુમાં વધુ કઠોરમાં કઠોર સજા થાય એવી અમારી માગણી છે. અને સાથે સાથે જે આ સ્કૂલની અંદર અને જે એમને જે સ્ટુડન્ટ પર આટલો હુમલો થયા પછી કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું, એમના ઉપર પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી સમાજની માગણી છે. અને દરેક એજ્યુકેશન સેન્ટરોની અંદર સેફ્ટી, સલામતીની અમારી પણ એ પણ માગણી છે.
તો તમે સાંભળ્યા વાઇસ પ્રેસિડેન્ટ વિજય પેશવાને, જેમણે arvalli જિલ્લા કલેક્ટરને ન્યાયની તપાસની માંગણી સાથે રજૂઆત કરી છે. તેમજ શાળા પ્રશાસનમાં સાવચેતીના પગલાં લેવામાં આવે તેવી પણ માંગણી કરી છે. ત્યારે આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સંજય ભાવસારે પણ નિવેદન આપ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
જય શ્રી રામ, ભારત માતા કી જય. હું sanjay bhavsar, વિશ્વ હિન્દુ પરિષદ arvalli જિલ્લા પ્રમુખ. જે ahmedabadમાં જે આ ઘટના ઘટી છે એ બહુ નિંદનીય ઘટના છે.
આવી ઘટનાઓ વિદ્યાલયોમાં જે મા સરસ્વતીની જે આરાધના થતી હોય, જે સંસ્કારનું સિંચન થતું હોય, તે આવી આવા આતંકવાદીઓ જો પેદા કરવાનું જો ફેક્ટરી ચાલતી હોય તો હું આ પ્રશાસનને હું કડકમાં શબ્દોમાં કહું છું કે આવા ગુનેગારોનો કડકમાં કડક સજા થવી જોઈએ. રહી arvalli જિલ્લાની વાત, arvalli જિલ્લામાં પણ જો આ ઘટના ઘટી, અમુક વિષયો ધ્યાનમાં આવેલા છે. જો arvalli જિલ્લામાં આ ઘટના આવી ઘટવામાં આવશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ચલાવી લેવામાં નહીં આવે. અને આ જે ahmedabadમાં ઘટના ઘટી છે એના હત્યારાઓમાં ફાંસીની સજા થવી જોઈએ. આ આ ફાંસીની સજા અને આને શિક્ષા થશે તો આવનાર દિવસોમાં કોઈ હિંમત નહીં કરે આવી રીતે કરવાની. જય શ્રી રામ, ભારત માતા કી જય.
તો તમે સાંભળ્યા sanjay bhavsarને, તેમને પણ ન્યાયની માંગણી સાથે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે ભારે રોષ વ્યક્ત કરતા તેમણે પણ કહ્યું કે આ બધું નહીં ચલાવવામાં આવે અને તેને ફાંસીની સજા થવી જોઈએ તેવી માંગ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ અંગે પોલીસ શું નવા ખુલાસા કરે છે અને શું સજા આપવામાં આવશે. ત્યારે આપનું આ હત્યાકાંડ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.